નમસ્કાર પ્રિય મિત્રો, સાચું કહીએ તો આ બધું કલયુગનું જ કમાલ છે, જ્યાં ખોટ સોનાની જેમ ચમકે છે અને સત્ય ધૂળની જેમ ઉડી જાય છે. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રોવાણી રાશિફળમાં. આજના વિડિયોમાં આપણે વાત કરીશું કુંભ રાશિના જાતકોની. જાણીએ કે 22-20 ઓક્ટોબર 1925 બુધવારનો દિવસ કુંભ રાશિ ધરાવતા લોકોને માટે કેવો રહેશે, આગામી સમયમાં કઈ બાબતોમાં તમને સાવધાન રહેવાની જરૂર છે અને કઈ શુભ ખબર તમારા જીવનમાં આવવાની છે, તે બધું આપણે આ વિડિયોમાં વિગતે જાણીશું. મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું કે કુંભ રાશિના લોકોનું પારિવારિક જીવન, તેમનો વ્યવસાય કે બિઝનેસ, પ્રેમ સંબંધ અને આરોગ્ય આજના દિવસે કેવું રહેશે. તો જો તમારી પણ રાશિ કુંભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જોવો. આજે બુધવારનો પવિત્ર દિવસ છે, જે ભગવાન ગણપતિ મહારાજને સમર્પિત છે. તો મિત્રો, કમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલશો નહીં, જય ગણપતિ મહારાજ. વિડિયોને લાઇક કરો અને જો તમે પહેલી વાર અમારા ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરો, જેથી આવનારા રાશિફળ વિડિયો તમે ચૂકી ન જાઓ. હવે જાણીએ આજનો પંચાંગ. તારીખ 22 ઑક્ટોબર 2025, બુધવાર. તિથિ પ્રતિપદા. નક્ષત્ર સ્વાતિ નક્ષત્ર. પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે 6:11 વાગ્યે. સૂર્યાસ્ત સાંજે 5:44 વાગ્યે. આજનો શુભ મુહૂર્ત રહેશે સવારે 9:11થી બપોરે 2:05 સુધી. જો કોઈ શુભ કાર્ય કરવાનું હોય તો આ સમય ખૂબ જ શુભ અને ફળદાયક રહેશે. અને આજનો અશુભ સમય રહેશે સાંજે 4:14થી 4:59 સુધી. આજનો લકી નંબર છે 2 અને ભાગ્યશાળી રંગ છે નારંગી, ઓરેન્જ. હવે જાણીએ આજની ચાણક્ય નીતિની પ્રેરણા. આચાર્ય ચાણક્ય કહે છે કે જીવિત રહીને પણ કેટલીક સ્થિતિઓ મરણ સમાન હોય છે. જો કોઈ પુરુષની પત્ની દુષ્ટ સ્વભાવની હોય તો તેનો જીવન નર્ક સમાન બની જાય છે. એવી સ્થિતિ ઘરનો શાંતિ અને સુખ નષ્ટ કરે છે અને વ્યક્તિનો માનસન્માન પણ ઓછો કરે છે. આવી પરિસ્થિતિ જીવનને ભારરૂપ બનાવી દે છે. એ જ રીતે જો મિત્રતા સચ્ચા વ્યક્તિ સાથે ન હોય તો એવો મિત્ર ધીમે ધીમે વ્યક્તિને બરબાદી તરફ ધકેલી દે છે.
દુષ્ટ મિત્ર હંમેશા પોતાના સ્વાર્થ માટે સાથ આપે છે અને સમય આવતા ધોકો આપે છે. સચ્ચા સંબંધો એ જ હોય છે જે મુશ્કેલ સમયમાં સાથ આપે. નહીંતર માત્ર દેખાવના સંબંધો જીવનમાં દુઃખ અને નિરાશા લાવે છે. હવે વાત કરીએ મિત્રો આજના કુંભ રાશિફળની. જાણીએ કે આજનો દિવસ તમારા માટે શું સંકેત લઈને આવ્યો છે. આજે તમે સર્જનાત્મક ઉર્જાથી ભરપૂર રહેશો અને ઘણા નવા કાર્યો કરવા માટે પ્રેરિત અનુભવશો. હાલાંકે મનમાં આ વિચાર આવી શકે કે લોકો તમારા વિશે શું વિચારે છે, પણ યાદ રાખો, જો તમે સાચો દૃષ્ટિકોણ અપનાવો તો અડધું કામ આપમેળે પૂરું થઈ જાય છે. આર્થિક રીતે જોઈએ તો અચાનક ધન લાભના યોગ દેખાઈ રહ્યા છે. તમને શેર માર્કેટ, સટ્ટાબાજી કે લોટરી જેવા માધ્યમોથી પણ લાભ મળી શકે છે, જેના કારણે તમારા આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જો તમે પહેલેથી કોઈ પાર્ટીની યોજના બનાવી હોય તો આજે તમારા સારા મિત્રો સાથે મજેદાર સમય પસાર કરી શકો છો. પારિવારિક જીવનમાં સુખ અને સમજૂતી રહેશે અને પરિવાર સાથે આનંદભરા. આજે તમારું દિલ ખુલ્લેઆમ દરેક સામે રજૂ કરો. છેલ્લા કેટલાક સમયથી જે મુશ્કેલી તમને પરેશાન કરી રહી હતી તેનું સમાધાન આજે મળવાથી રાહત અનુભવાશે. ધનની આવકના દૃષ્ટિકોણથી આજનો દિવસ ખૂબ જ શુભ રહેશે. જો તમે ઘરમાં કોઈ સુધારણા કાર્ય કરી રહ્યા છો તો વાસ્તુના નિયમોનું ધ્યાન રાખવું જરૂરી છે, એથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપવા ઈચ્છો છો તો પહેલા તેની પરત આવવાની પાક્કી યોજના બનાવી લો, કારણ કે પૈસા અટવાઈ જવાની શક્યતા બની શકે છે. અન્ય લોકોના મામલામાં દખલ ન કરો અને વિનમ્રતા સલાહ આપવાથી બચો, નહીંતર કોઈ વ્યક્તિ તમારી છબીને નુકસાન પહોંચાડી શકે છે. વ્યવસાયિક રીતે આજનો દિવસ ખૂબ લાભદાયી સાબિત થશે. બિઝનેસ પાર્ટનર સાથેના સંબંધોમાં સુધાર આવશે અને કોઈ મોટો ઓર્ડર મળવાની સંભાવના છે. તેથી તમારી વ્યવસાયિક પ્રવૃત્તિઓ પર પૂરું ધ્યાન આપો. મિત્રો, વ્યસ્તતા વચ્ચે પણ તમારા પ્રેમી અથવા જીવનસાથી માટે થોડો સમય જરૂર કાઢો. એથી સંબંધોમાં ઉષ્મા અને મીઠાશ વધશે. વચ્ચે કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત તમારો દિવસ વધુ આનંદમય બનાવી દેશે. દૂધના વ્યવસાય સાથે જોડાયેલા લોકોને આજે સારું આર્થિક લાભ થવાની શક્યતા છે.
તેમ છતાં પરિવાર વચ્ચે પૈસા સંબંધિત થોડી ચર્ચા કે તણાવ થઈ શકે છે. આવા સમયે દરેક સાથે ખુલ્લેઆમ અને સ્પષ્ટ વાત કરવી સમજદારીભરી રહેશે. બોલતા વખતે તમારા શબ્દોનું ધ્યાન રાખો, કારણ કે કઠોર શબ્દો સંબંધોમાં ખટાશ લાવી શકે છે અને ઘરની શાંતિ ભંગ કરી શકે છે. વૃષભ રાશિના વિદ્યાર્થીઓ આજે પોતાના કિંમતી સમયનો ખોટો ઉપયોગ કરી શકે છે. મોબાઈલ કે ટીવીમાં વધુ સમય બગાડવાથી બચો. જીવનસાથીની કોઈ વાતથી મનમાં અસ્થિરતા આવી શકે છે. મિત્રો, તમે લોકો વચ્ચે રહીને માન અને સન્માન જાળવી રાખવામાં નિષ્ણાત છો, એટલા માટે જ બધાના. હવે વાત કરીએ તમારી લવ લાઈફની. જો તમે કોઈ સંબંધમાં છો, તો આજે તમારા પ્રેમજીવનમાં થોડા ઉતારચઢાવ આવી શકે છે. તમારા વર્તનમાં અચાનક ફેરફારથી પાર્ટનર થોડો ગૂંચવાઈ શકે છે. નાની બાબતો પર મતભેદ કે ચર્ચા શક્ય છે. તેથી જો તમે સંબંધ મજબૂત બનાવવા માંગો છો, તો ગુસ્સા પર કાબૂ રાખો અને શાંતિથી વાત કરો. જો તમે પ્રેમની શોધમાં છો, તો ધીરજ રાખો. ભગવાને તમારા માટે કોઈ ખાસ વ્યક્તિ નક્કી કરી છે અને યોગ્ય સમયે તે તમારા જીવનમાં આવશે. ત્યાં સુધી મિત્રો અને સાથીઓ સાથે આનંદથી સમય વિતાવો, કારણ કે શક્ય છે કે એક ખાસ વ્યક્તિ તમારી આસપાસ જ હોય. આજે તમારા પતિ, પત્ની અથવા લિવ-ઇન પાર્ટનર તરફથી કોઈ પ્રેમભર્યું સરપ્રાઇઝ મળી શકે છે, જે તમારો દિવસ ખાસ બનાવી દેશે. આવા નાના પ્રયાસો સંબંધને નવી ઊંચાઈએ લઈ જશે. કાનૂની દસ્તાવેજો કે કરાર સંબંધિત બાબતોમાં થોડો વિલંબ અથવા મુશ્કેલી આવી શકે છે, પરંતુ ધીરજ રાખો. આજે કોઈ આકર્ષક વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે છે, જે તમારું મન પ્રફુલ્લિત કરી દેશે. નાના મતભેદ હોવા છતાં આજે તમારું ધ્યાન પ્રેમજીવન પર કેન્દ્રિત રહેશે. જીવન તમને નવા અવસર આપી રહ્યું છે, તેને સંપૂર્ણ રીતે સ્વીકારો. તમારા સાથીની ઈચ્છાઓ પૂરી કરવા સમય કાઢો, એથી સંબંધ વધુ સુંદર બનશે. હવે વાત કરીએ વ્યવસાય અને કરિયરની. બિઝનેસ કરતા લોકો માટે આજે કોઈ પણ સોદો કરતા પહેલા સારી રીતે વિચારવું જરૂરી છે. તપાસ્યા વિના લીધેલા નિર્ણયો નુકસાનકારક સાબિત થઈ શકે છે. જો તમે કોઈ મોટા સોદા માટે મળવા જઈ રહ્યા છો, તો તમારા વિશ્વસનીય વ્યક્તિને સાથે લો. નોકરી કરતા લોકોને આજે કાર્યસ્થળ પર થોડા પડકારો મળી શકે છે, પરંતુ ધીરજ અને સમજદારીથી પરિસ્થિતિ તમારા પક્ષમાં વળી જશે. હવે વાત કરીએ આરોગ્યની. આજે તમારું દ્રષ્ટિકોણ આરોગ્ય પ્રત્યે બદલાઈ શકે છે. તમે સમજશો કે માત્ર વિચારવાથી નહીં, પરંતુ પગલાં ભરવાથી જ સ્વાસ્થ્ય સુધરે છે.
તેથી આજથી તમારા આરોગ્ય માટે કંઈક ઠોસ પગલાં લો. આજ તમારા સારા ભવિષ્યની શરૂઆત હશે. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. રોજના રાશિફળ સૌથી પહેલા જોવા માટે અમારા ચેનલ એસ્ટ્રોવાણીને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરો. તમારો દિવસ શુભ રહે. નમસ્તે મિત્રો, રાધે રાધે. દિલ.